જય નાગરિકોની મદદ કરવાના બહાર નજર ચૂકવી એટીએમ કાર્ડ અદલા કરી પૈસા ઉપાડી લેતા બે આરોપીઓને પકડી કાય કેસરી કાર્યવાહી હાથ ધરી કપુરાઈ પોલીસે બાતમી ના આધારે ચેરી નાગરિકોની મદદ કરવાના બહાને નજર ચૂકવી એટીએમ કાર્ડ અદલાબદલી કરી પૈસા ઉપાડી લેતા બે આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ કપુરાઈ પોલીસ સ્ટાફના સો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ હતા તે દરમિયાન બાતમી તારથી બાતમી હકીકત મળી હતી કે એસએસવી કૃત્રિમ તળાવ પાસે એક બ્રાઉન કલરની એક ફોર વ્હીલર ગાડી ઉભેલ છે તેથી તેની પાસે બે ઇસમો ઉભા છે અને જેઓની પાસે ઘણા બધા એટીએમ કાર્ડ છે અને શંકાસ્પદ લાગે છે જે અંગેની મળેલી બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતાં સ્થળ ઉપરથી બે ઈસમો શંકાસ્પદ મળી આવ્યા હતા જેઓની અંગ ઝડપી કરતા રોકડા સાત હજાર અને અલગ અલગ ઇસમોના નામના કુલ છ એટીએમ કાર્ડ મળી આવ્યા હતા જે બાદ બંને ઇસમો પાસેથી મળી આવેલ એટીએમ કાર્ડ અંગે પૂછપરછ કરતા બંને સમો એટીએમ મશીનોમાં જઈ નાગરિકોની મદદ કરવાના બાને નજર ચૂકવે એટીએમ કાર્ડની અદલાબદલી કરી પૈસા ઉપાડી લેતા હોવાની કબૂલાત કરી હતી જે બાદ બંને આરોપીઓ પાસે કપરાઈ પોલીસ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ શિનો સમાચાર ન્યૂઝ વડોદરા